હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે થેપલા બનાવશું, ટેસ્ટી અને રૂ જેવા પોચા બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એનામાં આપણે બે કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરશું. હવે આપણે જરાક હલાવી લેશું. એ હલાવાઈ જાય એટલે આપણે મોણ ઉમેરશું. બે ટીસ્પૂન મોણ એટલે તેલ નાખશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો જીરાનો પાવડર, પછી આપણે અડધી ટીસ્પૂન જેટલો અજમો, બે ચમચી જેટલા તલ, સફેદ તલ. હવે આપણે અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ. હવે આપણે પહેલે આ બધા મસાલા મિક્સ કરી દઈશું. હવે આપણે એક ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું. એ જરાક આપણે વધારે જ ઉમેરવાની છે, એટલે એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. એ મિક્સ થઈ જાય એટલે આપણે બે ચમચી જેટલું દહીં ઉમેરવાનું છે. દહીં નાખવાથી આપણા થેપલા બહુ જ રૂ જેવા પોચા બનશે. આપણી આ નવી સ્ટીપ છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણું બધું મિક્સ થઈ ગયું છે, એટલે મેં એક કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. હવે આપણે થોડું થોડું કરી અને પાણી નાખશું અને મિક્સ કરતા જાશું. થેપલાનો લોટ હંમેશા આપણે મીડિયમ બાંધવાનો છે. રોટલી જેટલો આપણે પોચો નથી બાંધવાનો, એનાથી થોડોક કડક બાંધવાનો રોટલી કરતાં. પણ ભાખરી કરતાં આપણે થોડોક પોચો બનાવવાનો લોટ, એટલે આપણા થેપલા રૂ જેવા પોચા બનશે.
હવે આપણો થેપલાનો લોટ બંધાઈ ગયો છે. જો, આપણો સોફ્ટ જ લોટ બંધાણો છે. આવો જ લોટ હોવો જોઈએ થેપલામાં. અને એક કપ કરતાં મારો પોણો કપ જેટલો પાણી વપરાઈ ગયું છે, એટલે બે કે ત્રણ ચમચી જેટલું વધ્યું છે પાણી આમાં. હવે હું જરાક તેલ લગાવી અને એને અડધી કલાક માટે એને રેસ્ટ આપી દઈશ, એટલે આપણા રૂ જેવા પોચા થેપલા બને. એટલે હવે એને અડધી કલાક રેસ્ટ આપશો. હવે ફ્રેન્ડ્સ, આપણા થેપલાના લોટને અડધી કલાક થઈ ગયો છે. હવે આપણે તેલ નાખી અને થોડીક વાર એને હું મસરી લઈશ, બે મિનિટ. બે ટીસ્પૂન તેલ. હવે આપણે મસરશું. આપણા મસરાઈ ગયા છે. હવે આપણે થેપલા વણવાની શરૂઆત કરશું. આટલામાં આપણા પંદર કે વીસ થેપલા બનશે. હવે આપણે થેપલા વણશું. આપણે મીડિયમ સાઇઝના આપણે થેપલા વણવાના છે, બહુ જાડા નહીં અને બહુ પતલા નહીં, મીડિયમ સાઇઝના. હવે એક મેં લોઢી ગરમ કરવા મૂકી દીધું છે. લોઢી આપણી ગરમ થઈ ગઈ છે ને ગેસની ફ્લેમ આપણે ધીમું રાખવાનું છે. અને એક બાજુ આપણે થઈ ગયું છે એટલે આપણે એક બાજુ તેલ લગાવશું. હવે આપણે બીજી બાજુ તેલ લગાવશું. હવે આપણા થેપલા બની ગયા છે એટલે હું એક પ્લેટમાં લઈ લઈશ. હવે આવી રીતે હું બધી થેપલા હું શેકી લઈશ. ફ્રેન્ડ્સ, આપણા થેપલા તૈયાર થઈ ગયા છે. એક મેં પ્લેટમાં કાઢી લીધા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.